પોલીસનો સ્ટાફ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગ હતો અને માહિતી મળી હતી જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી અંદર તલાશી લેતા વેસ્ટ પ્લાસ્ટિક અને પેપરની યાડમાંથી શંકાસ્પદ લોખંડના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે કાપોદરા રોડ ઉપર આવેલ ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં રાહિ ટ્રેડિંગમાં રહેતા ટેમ્પો ચાલક પ્રકાશ યાદવ પાસે ભંગારના જથ્થાના બિલ અને પુરાવા માંગતા તેણે રજૂ કરી સંતોષકારક જવાબ નથી આપતા તેની અટકાયત કરી હતી ભંગારના જથ્થા અંગે પૂછપરછ કરતા તે દહેજની કંપનીમાંથી ભરી અંકલેશ્વરની ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં આવેલ રાહી ટ્રેડિંગના મુદસ્સિર બુંદન ખાન નામના ઈસમને આપવાનું હોવાનું જણાવ્યું હતું પોલીસે ટેમ્પામાંથી રૂપિયા અગિયાર હજારનો લોખંડનો ભંગારનો જથ્થો બે લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા બે પોઈન્ટ અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે